નકલી આઈએએસ ઓફિસર બનનાર એક શખ્સનો થયો પર્દોફાશ, કરી તેની ધરપકડ. નમસ્કાર મિત્રો, હું ડોલી પંડ્યા ન્યૂઝ ફોર ઇન્ડિયામાંથી તમારી સમક્ષ લાવી છું અહેમદાબાદની એક ચોંકાવનારી ઘટના, જ્યાં ખોટા આઈએએસ અધિકારી તરીકે ઓળખ આપીને લોકો સાથે છેતરપિંડી કરનાર વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. મોરબીના નિવાસી મેહુલ શાહે ખોટા નોકરીના વચનો આપી અને ભાડે લીધી વાહનોનો દુરુપયોગ કરીને અનેક લોકોને ઠગ્યા છે. સમાચાર અનુસાર તેને ભાડે કાર લઈને તેમાં સાયરન અને પડદા લગાવ્યા હતા અને તેનો અંગત ઉપયોગ કર્યો. શાહ ખોટા અપોઇન્ટમેન્ટ લેટરનો ઉપયોગ કરીને અનેક લોકો પાસેથી સરકારી નોકરીના વચનો આપી લાખો રૂપિયા પડાવ્યા હતા. આ રીતે લોકોને છેતરવાનો ધંધો તે બે હજાર અઢારથી ચલાવતો હતો. આ મામલામાં પ્રતિક શાહ નામના કાર ભાડે આપનાર વ્યક્તિએ ફરિયાદ નોંધાવ્યા આ કાંડ બહાર આવ્યો હતો. હાલ અમદાવાદની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વધુ તપાસ હાથમાં ધરવામાં આવી છે.